નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અયોધ્યાના રામ મંદિર પરિષદમાં ગોળીબારની વધુ એક ઘટના સામે આવી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમાં ગોળી વાગતા એક સૈનિકનું મોત થયું છે. આ ઘટના બુધવારે સવારે 5:25 કલાકે બની હતી. પોલીસના જણાવ્યા અનુસાર સવારે રામ મંદિર પરિષદમાં ગોળીબારનો અવાજ સંભળાયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે એ પણ જણાવી દઈએ કે જ્યારે સાથી સુરક્ષાકર્મી ઘટના સ્થળે પહોંચ્યા તો તેમણે જોયું કે સૈનિકને ગોળી વાગી હતી. તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાંથી તેમને ટ્રોમા સેન્ટરમાં રિફર કરવામાં આવ્યો હતો. ત્યાં ડોક્ટરે સૈનિકને મૃત જાહેર કર્યો હતો. ત્યારે જણાવી દઈએ કે જવાનના મોતથી માહિતી મળતા જ આઈજી અને એસએસપી ઘટના સ્થળે પહોંચી અને ઘટનાસ્થળની તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ તમને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, ફોરેસ્ટની ટીમે પણ આ ઘટના પહોંચી તપાસ હાથ ધરી છે હતી અને પ્રાથમિક તપાસમાં પોલીસનું માનવું છે કે આ આત્મહત્યા કે અકસ્માત હોઈ શકે છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને તે બાદ જ ફાયરિંગની કારણ સ્પષ્ટ થશે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે રામ મંદિર પરિષદમાં સુરક્ષાકર્મીને ગોળી મારવાનો આ બીજો કિસ્સો છે. અગાઉ માર્ચ મહિનામાં પણ પીએસસી પ્લાટૂન કામમાં કમાન્ડરને રામપ્રસાદને શંકાસ્પદ સંજોગોમાં ગોળી વાગતા તેમનું મોત થયું હતું અને તે એમપી રહેવાસી હતા. ત્યારે મિત્રો, અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.